આણંદ જિલ્લાના ઉમરેઠ શહેરમાં આવેલ ભાલેજ ગામ ખાતેથી ગેરકાયદેસર રીતે ચાલતું કતલખાનું ઝડપી દસ ગૌવંશને કતલથી બચાવી ચાર ઈસમોને પકડી ગૌ હત્યાનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરતી એલસીબી આણંદ. પોલીસ મહાનિરીક્ષક શ્રી અમદાવાદ વિભાગ અમદાવાદનાઓએ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસરની પ્રવૃત્તિ અટકાવવા સારું આપેલ સૂચના અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબનાઓએ આણંદ જિલ્લામાં વહેલી સવારના પેટ્રોલિંગ રાખી અસરકારક કામગીરી કરવા સારું પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી આણંદનાઓને જરૂરી સૂચના આપેલ હોય, જે અન્વયે Shri H R Brahmbhatt police inspector L C B આણંદનાઓના માર્ગદર્શન હેઠળ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસના રોજ police sub inspector Shri G M Pavra L C B આણંદનાઓને બાતમી હકીકત મળેલ કે કાદરભાઈ મોહમ્મદભાઈ કુરેશી રહે ભાલેજ કુરેશી મહોલ્લા ભાલેજનાઓ તથા ઈસાકભાઈ સિદ્દીકભાઈ કુરેશી રહે આણંદનાઓ તેમના મળતિયા માણસો સાથે મળી ભાલેજ કુરેશી મહોલ્લામાં આવેલ તેમના કબજા ભોગવટાવાળી જગ્યામાં ગેરકાયદેસર રીતે ગૌવંશ લાવી તેમના મળતિયા માણસો મારફતે કતલ કરી ગૌમાંસ વેચાણ અંગેનો ધંધો કરે છે. જે આધારે બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરી દસ ગૌવંશને કતલથી બચાવી જીવદયાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ છે તથા રેડવાળી જગ્યાએથી આઠસો પંચ્યાસી કિલો જેટલો ગેરકાયદેસર રીતે કતલ કરેલો ગૌમાંસનો જથ્થો જપ્ત કરી ચાર આરોપીઓને પકડી તેઓ વિરુદ્ધ ગૌ હત્યાનો ગુનો દાખલ કરી આગળની તપાસ ભાલેજ પોલીસ સ્ટેશન તરફ સોંપેલ છે.
તમે સામે દાખલો છે. એ વાછડી, આ બે વાછડીઓ થઈ. ના મારે. હા હા એ વાછડી, આ લાલ વાછડી તો હો. એ કચ્છી બોલે પાછી આ ભરે એ અંબાઈ આવા દે. આ દરબાર બંધ કરે છે જો.
અરે કાયદેસર લાવવાના હા પાછી. હા.
આપા કઈ ગયો.
હા. બે આગળ
અરે ક્યાં ઉપર.
હા. હા. હા.
ઓ ભાઈ ને શું લેવા આવું?
જોયું કાલે આગળ.
એ બીવાય નહીં.